कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. પહેલાં તો બધાને અને ખાસ તો આજે દશેરા છે, તો દશેરાની બધાને હાર્દિક શુભકામનાઓ. અને અમારા છોકરીઓ બે ગરબા રમવા આવી છું અને ઉઠી ગયું છે. મજા આવી હતી ગરબા રમવાની?
તમને શું મળ્યું?
અને નીંદર આવી ગઈ હતી?
કેટલા 4 વાગ્યા ઉતા.
હે?
રાઈટ 4 વાગ્યા હતા.
હા.
નાહી ધોઈને 3 વાગ્યા ઉપર આવ્યા, નાહી ધોઈને 4 વાગ્યા ઉતા. તમને શું મળ્યું આમાં અમારા સર્જન તરફથી?
એકાદી ગિફ્ટ ખોલો તો આપણે જોઈએ અંદર શું છે. એક જ ખોલજો, બે જ ખોલજો.
એક જ ખોલો, એક જ ખોલો.
તો 12 વાગ્યા સુધી છે ને, 12-1 વાગ્યા સુધી ગરબારીમાં, પછી નાસ્તા પાણી કર્યા, કોકો પીધો.
કેવું હતું દીદી 3 ને 13 વાગે મારે તમે તે કીધું હતું ને તે ક્યાંય મળે નહીં આંધી.
તો હા, નકર તો આ છોકરીઓ છે ને ગેમમાં જીતત, પણ આ ગ્રીવા હરખી હાલીને એટલે ખબર ન પડી.
હું બોલતી નહીં. એ મારો તેલ છે.
હા. કાંઈ નહીં, તોય આપણે ગિફ્ટ તો આવી ગઈ ને, બસ. એટલે 1 વાગ્યાથી પછી છે ને આ બધાને ગેમ રમાડવાનું ચાલુ કર્યું હતું, તે લગભગ 2:30-3 વાગ્યા સુધી ગેમ રમ્યા અને 3 વાગ્યે આવીને અને પછી નાહી ધોઈને હુતાથી 4 વાગ્યા. હજુ અત્યારે 10:30 ઠેઠ ઉઠ્યા છે. અને ગિફ્ટમાં શું આવ્યું જોઈએ આગળ. કપ છે.
ઓલા સ્ટોર વાળો છે.
સ્ટીલનો ને કાચનો છે?
કાચનો છે, આમાં નળી છે.
કાચનો છે કે ફાઈબર છે?
કાચનો.
કાચનો છે.
કાચનો છે. હા, આમ નળી રાખીને આમ પીવાનું બેઠા બેઠા. કેવી લાગી છોકરીઓ ગિફ્ટ?
અને જઈ આવ્યા તમે થેરાપીમાં?
થેરાપીમાં વહેલા જઈએ એવા હો અમે.
હમ હમ
આજે આ બધે છોકરીઓ રોકાવા આવ્યું, મારે જમવા જવાનું છું.
તારે ક્યાં જમવા?
મારે મારા માસી આવ્યા છે પરેશભાઈ ઘેરે. પ્રભાબેન અત્યારમાં ફોન આવ્યો કે તમે જલ્દી નવરા થાય તો વહેલા આવજો નહીં કે.
હમ હમ
વહેલા છોકરીઓ ત્રણ રોકાવા આવ્યું છે, મારે થેરાપીમાં જવું તો એ રસોઈ બનાવીને જાવ છો, અડધી ખાલી રોટલી જ રહીશ.
શું બનાવ્યું?
રસ, બટેકાનું શાક અને રોટલી.
કેમ થાય?
અને ખમણ લાવે છે, હું જ ખમણ લઈ આવે.
રસ રોટલી ભાવશે?
રસ રોટલી ભાવે જ ને છોકરી.
ઓલી અહીંયા હોતી છે જાનવડી? હા, એ તો
એટલે જાનુડીને ઉઠાડે.
હા, એ જે કેટલા વાગે ઉઠે કે નક્કી નહીં.
4:30 ઉતા.
ઉપર ગયા 4 વાગે.
પછી વાતો કરી હોય.
હા, આ ઊંચી નહોતી. એ મને બીક લાગે, મને બીક લાગે.
આમથી તાર મમ્મી વગેરે નીંદર નથી આવતી.
મને ઉઠાડાય નહીં, હું આવત.
તમે તો જાશો?
હા, હું જાઉં છું. હાલો, જય શ્રી કૃષ્ણ.
સારું, હાલો, આવજો.
પડખે હોય જા.
જય શ્રી કૃષ્ણ.
હા, હવે જો બપોરે તો આપણે કંઈ ઓફિસેથી ઘરે આવશું નહીં, ખુદને કેવું એટલે થોડોક આ લોકોનો વિડીયો લઈ લે છે. અને હવે આપણે જઈએ ઓફિસે. અને સાંજે આજે દશેરાનો વાડીમાં છે જમણવારનો પ્રોગ્રામ, એટલે હવે સાંજે મસ્ત ફ્રૂટ સલાડ ને પૂરી ને એવું બધું બનાવવાના છે. લગભગ તો આગળ મહારાજને એવું આવી ગયા છે.
હા, ફ્રૂટ સલાડ બનાવવું એટલે આવી ગયા હોય.
હા, એટલે હવે મળીએ બપોરે ને પછી સીધા સાંજે. જય શ્રી કૃષ્ણ.
હે રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લો. રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લો. હે રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લો. રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લો. હે એની તાળી રે પડે છે ત્રણ લોક મારે લો. એની તાળી રે પડે છે ત્રણ લોક મારે લો. રૂડે ગરબે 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 રમે છે દેવી અંબિકા રે લો. રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લો.
આમ તો ઘરે આવ્યા ને અહીંયા વાડીમાં ગરબાની બધું ચાલુ થઈ ગયું હતું, એટલે બધું કાર્યક્રમ પતી ગયો. હવે લગભગ છે ને ગરબા કોઈ પધરાવા જતું નથી કેમ?
નહીં.
એટલે વાડીમાં ને વાડીમાં છે અને પાછળ થાય છે જમણવારની તૈયારી. અને કાલે જે આપણે ઓલો ગિફ્ટ બધાને આપી હતી, છોકરીઓને આપી હતી, અમુક છોકરાઓને બધાને બાકી હતી.
ગિફ્ટ આપી અમુક મોટા છોકરા ને મોટી છોકરીઓ જે બાકી હતા ને એ લોકોને હવે આજે એની માટે અલગ લાવ્યો છે, એને અલગ આપી દઈએ.
હા, એટલે જે છોકરાઓને બાકી છે મોટાઓની બધી દેવાની એ બધી આપી દઈ. અને આમ તો 9 દિવસથી ગરબા લેતા હતા ને, એટલે પછી એમ થાય ને કે આજે એક દિવસ આટલું શું બાકી રાખવું, એટલે છેલ્લે દિવસે બધાએ અત્યારે ગરબા લઈ લીધા. લગભગ કલાક થઈ, કલાક બે, હા કલાક બે કલાકથી ગરબા લેતા હતા, એટલે ગરબાવાળો પ્રોગ્રામ થઈ ગયો હવે પૂરો.
મજા આવી ગયા. કલાક થઈ, આધા ગરબામાં 1 કલાક લીધો. હા,
એટલે હવે 9 દિવસનો આમ તો અમને ગમશે ને અઠવાડિયું તો, કેમ રોજ ગરબા લેતા હતા એટલે.
મીડિયા વાળા
અને આજથી થઈ જાય આખું ગ્રાઉન્ડ આવડું આ ખાલી. અત્યારે લગભગ વાગ્યા છે 7 કે 7:30 થયા છે અને બધું હવે કાલથી આજથી બધો પ્રોગ્રામ પૂરો. બોલાવો બધા છોકરાઓને બોલાવો ને. આ ગરબા બધા એમ મૂકવા છે, પધરાવાને જવાના કેમ એવું છે?
નહીં, ન્યાય ફોડી નાખે. હા, તો કરતા આપણે એનું મસ્ત ખોખામાં પેક કરીને
મને કોઈ
હા, તો વચ્ચે ગરબા મૂકીને અને ફરતા ગરબા રમી લે કેમ?
એવું કોઈ દી મને મજા આવે. આપણે શું ઘડીક કોમેડિયન છું બધાને.
છોકરીઓ ગયો પછી?
છોકરીઓ આ રોંઢે ભૂમિ ઓલી ન ભૂલી.
હા. એ સવાર વહેલી વહી ગઈ છે ને જાનુડી તો?
બપોરે બપોરે જમીન ગઈ.
હા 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 તૈણી.
એટલે આગળ એટલે ઉતાવળ છે તો કરે.
અહીંયા કંઈક લગ્નમાં જવાનું હતું ને?
હા, એકને લગ્નમાં જવાનું.
કાંઈ નહીં, હાલો. તમારે ક્યાં જવાનું?
મારે જાવ છૂટા છેડા.
જો જો બધા જોવે તો છોકરા, તમે ગરબા લીધા હતા કે નહીં? ગરબા લીધા હતા?
હા.
જે ગરબા લીધા એને જ ગિફ્ટ દેવાની હતી. હે?
સ્પીકર ખુરશી દરરોજ કામ કરવી છે.
હું બોલીએ બેટ દડે. જો એટલા છોકરાઓ છે અને એટલી આ છોકરીઓને ગિફ્ટ આપવાની છે. એ તમારે બધાને અલગ આવ્યું હો.
આ લોકોનું અલગ જ ને મોટા.
પછી હા, પછી એ કદાચ ખોલજો એટલે ખબર પડે હું આવ્યો છે. તને એકને જ દેવાનું છે?
ખોલો એટલે ખ્યાલ આવે.
એકાદું ખોલો કોક. શું છે?
Writing pad.
તમે તો પેલા પૂછી લીધો હું આપવાના છે.
ના રે, નથી આમ.
તો
ખબર પડી જાય ને.
ખોલો એટલે તમને ખ્યાલ આવે શું છે. રેડી? જો આવું પેડ છે.
સરસ લ્યો, મસ્ત પેડ. આમાં પેન્સિલ છે, પેન છે.
પેન છે.
સાનો એ સાનવી, સારું. સરસ લ્યો, ફર્સ્ટ ક્લાસ છે.
આવું પેડ છે.
હા, ફૂટપટ્ટી
પેન છે. આમાં ફૂટપટ્ટી ને એવું એમ બ્લેન્ડ આવી.
જો મસ્ત ગિફ્ટ આવી ગયા. હાલો.
એ દોસ્તાર ક્યાં ગયો? આ લોકો માટે અલગ લાવ્યો. એ લોકોને પેડ કઈક કામમાં લાગે.
પાછું આ બધું છે ને તમારે સ્કૂલમાં કામમાં લાગે ને એવું, એટલે ભણવામાં પાછા ધ્યાન દેજો.
બોર્ડ એક્ઝામમાં
છે કે આ વર્ષે? તો વાંધો નહીં. તો હવે પાછળ છે ને વાડીમાં જમણવારની તૈયારી થઈ ગઈ છે. 7, 7:15 થઈ ગયા. તો વડીલો બધા અહીં બેસી ગયા છે અને યંગ બધા લીધા લીધા. હો કયો
આવતા વરે આમાં ઘણા નહીં હોય.
ના રે ના, આમાંથી બધા છે હજી. તમારે ઉપાધિ કરો માં જરી ગઈ. અને હવે અહીંયા કરીએ જમણવારની તૈયારી. તો લગભગ તો ઘણી ખરી રસોઈ બની ગઈ છે. શાક, પૂરી, આમાં છે ફ્રૂટ સલાડ, અને હવે રતાળો પૂરી, બટેકા પૂરી અને રીંગણ પૂરી કાઢવાની છે ને એ મારે તૈયારી કરે છે. આગળ તૈયાર થાય ને કાઉન્ટર તમને બતાવી. કાઉન્ટર થઈ ગયું રેડી? તો પહેલાં આવી ગયા ડીશ, વાટક્યા, સૌથી પહેલાં ફ્રૂટ સલાડ, પછી છે પૂરી, પછી છે રીમટમ, આને કેવું કહેવાય, રીંગણા, બટેકા, ટમેટા ને મરચાંનું ભરેલું શાક, પાટોળી અને આ મગનું, પછી રતાળો પૂરી. કેવું? ઓકે. અને હજી આમાં બટેકા પૂરી ને રીંગણ પૂરી આવશે ને? હા, અરે છે ચટણી અને આવડું હશે જૈન, આ જૈન ભેળ અને આપણી આ રેગ્યુલર, એને આગી રાખજો. અને દાળ અને ભાત, આમાં પાપડ અને સામે છે છાશનો કાઉન્ટર. તો કેવું લાગ્યું આજનું મેનુ?
ફ્રૂટ સલાડ ન લે, પણ આ તો તમે આપતા હતા ને એટલે.
એમ તો મને કેવું જોઈએ ને, અમે હું રોજ ફ્રૂટ સલાડ લેતો આવે.
તમે ડાયટ કરતા હોય તો તમે ડાયટ વાળી વસ્તુ લઈને જ ઉભા. આજ તમે લીધું એટલે મને એમ કે મારે ખવાતું હતું, નહીં લઈ લીધું.
એક દિવસ તો ખવાય.
હા, આજે હવે કરી નાખી, કાલથી પાછું આપણું રેગ્યુલર ચાલુ.
હા, એ કરવું જ જોઈએ, નકર તો પાછું હમણાં મારે 2 કિલો વધી ગયું.
મારે હમણાં કાલથી ચાલુ.
કયું શાક, પૂરી?
બધું બહુ ફાઇન છે, રતાળુ પૂરી.
એમ ને?
ચાર જાતની પૂરી છે, કઈ પૂરી ખાવી વિચાર.
કેવું લાગ્યું જમવાનું બધાને? એમ ને? તો આપણે આને આમ તો કન્ટિન્યુ કર્યું હોય તો દિવાળી સુધી.
અમારે આમ તો હવે ઘર સફાઈ કરવી છે, તમે કન્ટિન્યુ રાખો, અમે જમવા આવી જાય. એમ નહીં, ખરેખર ઓલા દરવાજા મોટા
આખી સોસાયટી ઘર સફાઈ કરે તો પ્રોગ્રામ કરી દે.
કયા? હા.
એવું છે તો કાલથી અમે તમને ટાઈમ આપી દઈએ, બરાબર? ઘર સફાઈ માટે તમે
બોલો, એમને એને થઈ ગયું છે ને એની ઉપાધિ છે.
2 દિવસ આપો.
થઈ ગયું એને લોટ જાય ને એટલે કે.
હા.
આપણે છે ને ધ્યાનમાં લઈને જમવાનું ત્યાં આવી જવાનું.
કાંઈ નહીં, જમાવો. હાલો, કાંઈ લેવું હોય તો કહેજો દિનેશભાઈનો. હાલો, જો જમણવાર વાળો પ્રોગ્રામ બધો પતી ગયો, થઈ ગયું કમ્પ્લીટ ક્લિયર. રોજે 9, 9:30 છે ને અહીંયા ધમધમાટી બોલતી હોય, એને બદલે આ વખતે થઈ ગઈ હાવ શાંતિ. તો હવે નવરાત્રિ થઈ પૂરી, કેમ? હવે શું કરશું?
હવે
હે?
દિવાળી આવશે, ફટાકડા તૈયાર.
હાલો, હવે ખુરશી બુરશી બધું હકેલવાની છે. ગરબા બહુ લીધા. હે, ડાન્સ હવે ઘરે જઈને કરજો. હાલો.
હાલો.
હાલો, ખુરશી લઈ જાઓ બેન, બધી મૂકવા લાગો. તો આ છોકરીઓ કેટલું ડાયું છે, કેવું કામ કરવા લાગે.